શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે ઘણા લોકોને કહેતા સાંભળ્યા હશે કે નાના બાળકો તેમના પાછલા જીવનને યાદ રાખી શકે છે. જ્યારે બાળકો મોટા થવા લાગે છે ત્યારે તેમના પાછલા જન્મની યાદ ધીમે ધીમે ભૂસાતી જાય છે. પૂર્વજન્મને માત્ર હિન્દુ ધર્મમાં જ નહીં, પરંતુ અન્ય ઘણા પ્રાચીન ધર્મોમાં પણ માન્યતા આપવામાં આવી છે. વિજ્ઞાનની વાત કરીએ તો વિજ્ઞાન પૂર્વજન્મને પડકાર માને છે, જેના પર ઘણું સંશોધન કરવામાં આવી રહ્યું છે, પરંતુ આને ઉકેલવું હજુ પણ ઘણું જટિલ છે. જ્યારે આપણે આપણા પાછલા જન્મની વાત કરીએ છીએ ત્યારે આપણા મનમાં એક વિચાર આવે છે કે આપણને આપણો પાછલો જન્મ કેમ યાદ રહેતો નથી. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ તો આપણા મગજની રચના અને કાર્ય એવી રીતે બને છે કે આપણને આપણી ભૂતકાળની યાદો હંમેશા યાદ રાખી શકતા નથી. આપણું મન એવી રીતે કામ કરે છે કે આપણે નવી વસ્તુ યાદ રાખીએ અને જૂની ભૂલીએ છીએ, જેના કારણે મગજ પર બિનજરૂરી યાદોનો યાદ રાખવાનો બોજ પડતો નથી અને એ યોગ્ય રીતે કામ કરતું રહે છે. ઘણીવાર આપણા જીવનમાં ઘણી ખરાબ ઘટનાઓ બને છે, જેને ભૂલીને આપણે નવું જીવન શરૂ કરીએ છીએ, પરંતુ જો માનવ મન જૂની વસ્તુઓ ભૂલી શકશે નહીં તો તેના માટે નવું જીવન શરૂ કરવું અશક્ય બની જશે. આ કારણથી આપણને આપણા પૂર્વજન્મની યાદ રાખી શકતા નથી. ધાર્મિક માન્યતા અનુસાર જો કોઈ વ્યક્તિને અચાનક યાદ આવે કે તેના ગયા જન્મમાં તે કેવી રીતે મૃત્યુ પામ્યો હતો અથવા તે ગયા જન્મમાં શું કામ કરતો હતો, તેથી શક્ય છે કે આ જન્મમાં પણ તે એ વસ્તુથી ડરતો રહેશે. દરેક વ્યક્તિ પોતાના દુઃખ અને પીડામાંથી મુક્તિ મેળવવા માગે છે. આ પણ એક કારણ છે કે નાના બાળકો તેમના પાછલા જન્મને યાદ કરે છે અને મોટા થતાં જ તેને ભૂલી જાય છે. ભારતના સૌથી જૂના જ્ઞાન સમૂહનો ઉપયોગ આજના સમયમાં પણ થાય છે. વર્તમાન સમયમાં વ્યક્તિના ભૂતકાળના જીવનની યાદ અપાવવા માટે હિપ્નોસિસનો ઉપયોગ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આજે પણ ઘણા લોકો આ જ્ઞાનનો ઉપયોગ લોકોના પાછલા જન્મની યાદ અપાવવા માટે કરે છે. તેમ છતાં તે વ્યક્તિએ જે યાદ કર્યું છે તે સાચું છે કે નહીં એ સંપૂર્ણ રીતે નિશ્ચિત તો નથી જ. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.